નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. સર્વ પ્રકારની સિદ્ધિ આપનાર શ્રી સિદ્ધિવિનાયકજીના શ્રીચરણોમાં કોટી કોટી વંદન. વિદ્યાની દેવી સરસ્વતી માતાના શ્રીચરણોમાં કોટી કોટી વંદન સાથે આજે આપણે સ્વાધ્યાય પ્રશ્નપત્રનો જે સેટ છે તેમાં ગુજરાતીના પ્રશ્નપત્ર બે એનો વિભાગ A એનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્નના પણ આમાં ઉત્તરો છે એ આપેલા જ છે. વિદ્યાર્થી મિત્રો, હવે પરીક્ષા માટે છે એ ખૂબ જ ઓછો સમય બાકી છે. અત્યાર સુધી તમે ખૂબ જ મહેનત કરેલી જ છે. એ મહેનતને હવે તમારે છે એ જો લખવાનો પ્રયત્ન કરો તો વધારે તમારા માટે સારું રહે. એ પણ ખાસ કરીને કોઈપણ પ્રશ્નપત્રનો તમે સેટ લીધો લે છે અથવા આમાં જે હું પ્રશ્નપત્ર મૂકું છું એમાંથી પ્રશ્નપત્ર તૈયાર કર્યા પછી એ પ્રશ્નપત્ર છે ત્રણ કલાકની સમય મર્યાદામાં રહી અને લખવાની પ્રેક્ટિસ કરજો. આપણે સૌ જાણીએ છીએ કે કંઈક બનવું હોય તો કંઈક વેઠવું પડે, કંઈક મુશ્કેલીઓનો સામનો કરવો પડે, કંઈક ગુમાવવું પડે. જેમ માટી છે એ પીસાય ટીપાય તો જ મુલાયમ બને અને તેમાંથી અલગ અલગ ઘાટ ઘડી શકાય. તો આપણે પણ જો આપણું ભવિષ્ય બનાવવું છે, ઉજ્જવળ ભવિષ્ય બનાવવું છે, તો એના માટે આપણે છે આજથી જ પ્રયત્ન છે એ કરવા પડશે. કાલ કરશું કાલ કરશું એ બધું છોડી દેવું પડશે. ચાલો, સારા વિચારોની સાથે આપણે વિભાગ એની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપેલા છે યોગ્ય જોડકા જોડો. ચોપડાની ઇન્દ્રજાળ કૃતિ અને સામે સાહિત્ય પ્રકાર જણાવવાનો છે. ચોપડાની ઇન્દ્રજાળ તો ઈ આત્મકથા ખંડ, ગતિ ભંગ તો ડ લઘુ કથા, ભૂખતીય ભૂંડી ભીખ તો બ નવલકથા ખંડ, હિમાલયનો એક પ્રવાસ તો અ પ્રવાસ નિબંધ. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રોને પણ અવશ્ય શેર કરજો. ત્યાર પછી આપેલું છે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પાંચ, નરેન ખાલી જગ્યાની તાલીમ મેળવી હતી તો નરેને વનરક્ષકની તાલીમ મેળવી હતી. છ, છત્રી પાઠ રતિલાલ બોરીસાગરના ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે.
તો ઓમ હાસ્યમ. સાત. ચોતરફ ખાલી જગ્યા સાગના ઝાડ રાતોરાત કોઈને શણગારી લીધા? તો આગિયા. આઠ. બોળીને ત્યાં વળી ખાલી જગ્યા કેવી? તો કાહકી. નીચેના પ્રશ્ન છે એના એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. શતાવધાની શક્તિ એટલે શું? તો શતાવધાની શક્તિ એટલે એક સાથે સો વસ્તુ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. ગતિભંગ ચાલવાની ગતિ સાથે કઈ ગતિનો ભંગ થાય છે? તો ઉત્તર, ગતિભંગ ચાલવાની ગતિ સાથે વિચારોની ગતિનો ભંગ થાય છે. ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. અગિયારમો પ્રશ્ન, લેણદાર અને અહીંયા લખવામાં ભૂલ છે, લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો વિરોધાભાસ જણાવો. લેણદારને ત્યાં ગરીબ દેણદાર જીવલો જાય તો એ પોતાની સાથે પછેડીમાં બાંધી લાવેલ નાગલીનો રોટલો ઓટલે બેસીને ઓશિયાળાની જેમ ખાય. લેખકના બા એને અથાણું કે થોડી દાળ આપે, પરંતુ લેણદારનો દીકરો ઉઘરાણીએ જાય ત્યારે દેણદાર જીવલાને ઘરે એને શીરો જમવાનો હક. લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો આ વિરોધાભાસ લેખકે પોતાના સ્વાનુભવથી જણાવ્યો છે. આંબા પટેલને મણાર શા માટે જવું પડ્યું? આંબા પટેલના મામાએ માણસ મોકલીને સંદેશો કહેવડાવ્યો હતો. સંદેશામાં ભાણાને જે કામ હોય તે પડતા મૂકીને મણાર એટલે કે ગામનું નામ છે આવીને રોટલા સિરાવવા જણાવ્યું હતું. મામાનો સંદેશો સાંભળીને આંબા પટેલે મણાર જવું પડ્યું. પ્રશ્ન તેર. બાવાના બે બગડ્યા એમ કાળુ શા માટે કહે છે? તારું છે ને તમારું છે ને તમને આપીએ છીએ એમાં ધર્માદા જેવું કાંઈ જ નથી. સુંદરજી શેઠના આ સૂચનથી કાળુએ દોઢ પાસેર ખીચડી પોતાના ફાટેલા ધોતિયાના છેડે બાંધી. પણ ત્યાંથી રવાના થતાં તેને હસવું આવ્યું. તેને થયું કે આ તો બાવાના બે બગડ્યા જેવો ખેલ થયો, કારણ કે કાળુ માને છે કે આમ કરવાથી કોઈની પાસે કંઈ માંગવું નહીં એ ટેક પડાય નહીં અને ભીખ માંગીને આ તો મરવા જેવું થયું, સ્વમાન પણ ન રહ્યું.
ત્યાર પછી ઈ વિભાગ, નીચેના પ્રશ્નોના દસ બાર વાક્યમાં ઉત્તર લખો. ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ જણાવો. જો કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર આવડતો હોય તો અવશ્ય લખવાના, ઉપર કૌંસમાં, સાઈડમાં, ખૂણામાં ચોરસ બનાવીને. કર્તા આત્માર્પિત અપૂર્વજી, કૃતિ વિરલ વિભૂતિ, સાહિત્ય પ્રકાર ચરિત્ર નિબંધ. ઉત્તર: ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ ઊંડો હતો. શ્રીમદની સ્મરણ શક્તિ, બહોળું શાસ્ત્રજ્ઞાન અને શુદ્ધ ચરિત્રથી ગાંધીજી એવા પ્રભાવિત થયા કે તેઓ તેમના અનુરાગી બની ગયા. ગાંધીજીએ સ્વીકાર્યું હતું કે તેમણે સૌથી વધારે શ્રીમદના જીવનમાંથી ગ્રહણ કર્યું છે. ગાંધીજીને અધ્યાત્મ અને ધર્મ સંબંધી કોઈ મૂંઝવણ હોય તો તેઓ તેમની પાસે રજૂ કરતા, તેમને પ્રશ્નો પણ પૂછતા. આ બાબતમાં ગાંધીજીને શ્રીમદજી પાસેથી યોગ્ય સમાધાન અને માર્ગદર્શન પણ પ્રાપ્ત થતું. ગાંધીજીની પ્રેરણાથી જ શ્રીમદજીની પ્રેરણાથી જ ગાંધીજીમાં સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અભય વગેરે ગુણો વિકાસ પામ્યા હતા અને દ્રઢ થયા હતા. ગાંધીજીએ શ્રીમદજીના આ શ્રી આત્મસિદ્ધ શાસ્ત્રનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કર્યું હતું. શ્રીમદ લિખિત કાવ્ય અપૂર્વ અવસર એવો ક્યારે આવશે ને આમ ભજનાવલીમાં સ્થાન પામ્યું છે. આ દ્રષ્ટિએ જોતાં એમ કહી શકાય કે ગાંધીજીનો શ્રીમદજી સાથેનો આધ્યાત્મિક સંબંધ ઊંડો તો હતો જ, પણ બંને એકબીજા સાથે અંતરંગથી જોડાયેલા હતા. પ્રશ્ન પંદર. આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે, આ વિધાન સમજાવો. ઉમદા માણસના ઘડતર માટે પાયાની બાબતોની કાળજી રાખવી આવશ્યક છે. બાળકને શાળામાં પાઠ્યપુસ્તકના જ્ઞાનની સાથે સાચા ને સારા ચરિત્ર વિશેની માહિતી આપે એ સાચો શિક્ષક. જીવનમાં શું કરવું અને શું ન કરવું આ અંગેનો ભેદ સમજાવનારી સદૃષ્ટાંત વાતો બાળકને કરવી આ જવાબદારી શિક્ષક અને બાળકના વાલીની સરખા ભાગે છે. વિદ્યાર્થી કેટલા પ્રમાણમાં આ મૂલ્યો સમજી શક્યો તેની સફળતા નિષ્ફળતા નક્કી કરે છે. વધારે ધન કમાય, ઉચ્ચ હોદ્દો મળે, જીવન ઉપયોગી વિવિધ ઉપકરણોની ખરીદી કરી શકે એ માણસ સફળ થયો છે એમ માનવાને કારણ નથી. જે માણસ પોતાની કમાણીને ધ્યાનમાં રાખી પોતાના ખર્ચાને નિયંત્રણ કરે, કુટુંબની જરૂરિયાતોનું ધ્યાન રાખી તે સઘળી જરૂરિયાત પૂરી પાડે તે છે. આ પ્રકારની જીવનશૈલી, આ પ્રકારના જીવનના અભિગમને સફળ તેમજ ઉમદા જીવનશૈલી કહેવાય છે. આવી રીતે જીવતા કુટુંબોમાં સમાજ સુખી સમાજ છે. પરસ્પરને અનુકૂળ રહેવું, એકબીજાની જરૂરિયાતોનું ધ્યાન રાખવું તેમજ સમય સંજોગ મુજબનો વ્યવહાર કરવો, આ મુજબનું જીવન જીવતા શીખવાડે તે સાચી કેળવણી અને તે જ સાચું શિક્ષણ. ત્યાર પછી પ્રશ્ન સોળ. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિગતે વર્ણવો. કર્તા જોરાવરસિંહ જાદવ, કૃતિ ઘોડીની સ્વામી ભક્તિ અને સાહિત્ય પ્રકાર લોકકથા. આંબા પટેલ ઢેલ ઘોડી પર સવાર થઈને મામાને ત્યાંથી ઘેર જવા ઉપડ્યા. ચોમાસાના દિવસો હતા. વરસાદને કારણે શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. આંબા પટેલ શેત્રુંજી નદી ઓળંગીને સામે પાર કેમ જવું એની વિમાસણમાં હતા. મામાને ત્યાં પાછા જવાય તેમ નહોતું અને ઘેર પહોંચ્યા વિના છૂટકો નહોતો. એમ વિચારીને આંબા પટેલે કેડિયે બાંધીને ઘોડીને એડી મારી અને ઘોડી છલાંગ મારી શેત્રુંજી નદીમાં ખાબકી. પરંતુ નદીમાં પાણીનું વહેણ પુષ્કળ હતું. ઢેલ ઘોડી તો જેમતેમ કરીને કાંઠા સુધી પહોંચી ગઈ, પણ ઘોડીને જાણ થઈ કે તેનો માલિક પાણીમાં રહી ગયો છે એટલે ઘોડી નસકોરાં ફુલાવતી સહેજ પણ રોકાયા વિના પાણીમાં પાછી ખાબકીને ધણીને શોધવા નીકળી. તે વખતે આંબા પટેલ પાણીમાં તણાતા હતા. તરવામાં તેમની એક પણ કારી ફાવતી નહોતી.
તેમનામાં હિંમત રહી નહોતી. ત્યાં તો સડસડાટ કરતી ઘોડી આંબા પટેલની નજીક પહોંચી ગઈ. ઘોડીને જોતાં જ આંબા પટેલમાં હિંમત આવી અને સઘળી તાકાત એકઠી કરીને ઘોડીને વળગી પડ્યા. ચતુર ઘોડીએ પાણીમાં પંથ કાપવા માંડ્યો. પાણીમાં ફંગોળાતી ફંગોળાતી ઘોડી મહા મુસીબતે નદીના કાંઠે આવી. આમ જાતવાન ઢેલ ઘોડીએ પોતાના ધણીનો જીવ બચાવ્યો. ઘોડીએ સંકટ સમયે પોતાના ધણીને બચાવીને તેના પ્રત્યેની વફાદારી અને ખાનદાની દર્શાવી છે.